નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છીએ જે છે મિત્રો આઠમા પગાર પંચમાં કે આઠમા પગાર પંચમાં લઈને સરકારે કરી મોટી જાહેરાત, આઠ પે કમિશન ગુડ ન્યૂઝ કહી શકાય. પેન્શન, પગાર અને ભથ્થાના લઈને આઈઆરટીસીએ આપ્યો આનંદના સમાચાર, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો તમારે જે અમારી WhatsApp channel Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રામ બંને મિત્રો લિંક ડિસ્ક્રિપ્શન પૂછો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો સર્વપ્રથમ વાત કરવી છે કે આઠમા પગાર પંચ આઠમા પગાર પંચને લઈને ખૂબ સારા સમાચાર કહી શકાય. સરકારે ઓફિસ મેમોરેન્ડમ જારી કર્યું છે અને હવે સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે પગાર, પેન્શન અને ભથ્થામાં વધારો કરતા આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો વિસ્તૃતમાં ચર્ચા કરીએ છીએ. તમે જોઈ શકો છો કે ઘણા સમયથી કર્મચારીઓ અને પેન્શનો આઠમા પગાર પંચની પંચની કમિટી બનાવવાની માંગ કરી રહ્યા છે, જેથી કમિટી યોગ્ય સમય કેન્દ્ર સરકાર પોતાના રિપોર્ટ સુપરત કરે અને આઠમા પગાર પંચના યોગ્ય સમય અમલી કરી શકાય. આવા સ્થિતિમાં કામ કર્મચારી સંગઠન આઈઆરટીસીએ આઈઆરટીસી દ્વારા કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચને લઈને ખૂબ જ ખૂબ જ મહત્વનો પ્રસ્તાવ મોકલવામાં આવ્યો છે, જેના પર સરકાર દ્વારા ઓફિસ મેમોરેન્ડમ જારી કરવામાં આવશે. આઈઆરટીસી આઠમા પગાર પંચને લઈને પ્રસ્તાવ મોકલ્યો હતો. શું છે મિત્રો પ્રસ્તાવમાં કે આઈઆરટીસીએ એ તેના પ્રસ્તાવમાં કહ્યું હતું કે કર્મચારીઓ અને પેન્શન, પગાર, પેન્શન, ભથ્થા અને અન્ય સુવિધા વધારવા માટે દસ વર્ષના નિયમિત અંતરાલ પર પગાર પંચની રચના કરવામાં આવી હતી. અને ત્રીજી, ચોથી અને પાંચમી સીપીએસસીએ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનો માટે પગાર, પેન્શન, ભથ્થા અને સેવાની શરતોની સમયાંતરે સમયાંતરે સમીક્ષા કરવા માટે કાયમી મશીનરી સ્થાપવાની ભલામણ કરી છે, એ ભલામણ કરી હતી. એમ આઠમા પગાર પંચની રચના કરવાની માંગ કરી છે. સાતમા પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવશે, જેના કારણે સરકારી કર્મચારીઓને પેન્શન, પગાર અને પેન્શનમાં વધારો થયો હતો, જેના કારણે સરકારના જીડીપીમાં વધારો થયો હતો. અને હવે સમય આવી ગયો છે કે આઠમા પગાર પંચની રચના કરવામાં આવે. આઠમા પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર વીસ છવ્વીસથી લાગુ થવું જોઈએ. પગાર અને પેન્શનના સ્તરે જાળવી રાખવા માટે પગાર પંચની રચના કરવી જરૂરી છે અને તેને ધ્યાનમાં રાખીને આરટીસીએ કેન્દ્ર સરકાર પાસે આઠમા પગાર પંચની રચના કરવા માંગ કરી હતી. તેમણે કહ્યું કે આઠમા પગાર પંચના એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ રહેવું જોઈએ. તેથી આ માટે એક સમિતિ રચના કરવી જોઈએ, જેથી કરીને સમિતિ યોગ્ય સમયે કેન્દ્ર સરકાર તમે ભલામણ સુપરત કરી અને આઠમા પગાર પંચની અમલ થઈ શકે અને યોગ્ય નિર્ણય આવી શકે. સાથે સાથે મિત્રો, સમિતિને પૂરતો સમય મળ્યો. સમિતિ બાબતે કે IRTSA જણાવ્યું છે કે કર્મચારીના વિવિધ જૂથો પગાર અને પેન્શન અસમાનતા વિસંગતતા છે, જે દર કરવા માટે પગાર પંચની પગાર પંચની રચના કરવી જરૂરી છે અને ધ્યાનમાં રાખીને આઠમા કેન્દ્રીય પંચની રચના તાત્કાલિક કરવી જોઈએ, જેથી હાલના તમામ વિસંગતતાનું નિરાકરણ કરવામાં આવે અને સમિતિના સમસ્યાઓનું નિરાકરણ માટે પૂરતો સમય મળવો જોઈએ અને ભવિષ્યની વિસંગતતાઓ ન થાય તેની ખાતરી કરવી જોઈએ. કેન્દ્ર સરકારે આદેશ જારી કરવામાં આવ્યો છે કે IRTSA દ્વારા માગણી બાદ કેન્દ્ર સરકાર એક ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું છે, જેમાં જણાવ્યું છે કે એમાં તેના પર વિચાર કરી રહ્યા છીએ અને તેના પર મિત્રો ચર્ચા કરી રહ્યા છે અને કે IRTSA આ માંગણી મંજૂર માટે ખર્ચ વિભાગને મોકલવામાં આવી રહ્યો છે. ભારત સરકાર અંડર સેક્રેટરી ગધવ કુમારુ કુમાર સંદિયાલે એક ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડ્યું છે અને જેમાં તેમણે યોગ્ય પગલાં લેવા માટે IRTSAની માગણી ખર્ચ વિભાગને મોકલી છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મિત્રો, વિડીયો પસંદ વિડીયોને લાઇક કરવા ભૂલશો નહીં, ચેનલ પર સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં, જેથી તમને હરેક વિડીયો નોટિફિકેશન તમે ત્યાં સુધી પહોંચી વળે અને આ માહિતી તમને જે માહિતી તમે પહોંચી રહે. Thank you very much.